સ્વાગત છે એક નવા વિડીયોમાં. અત્યારે સવાર સવારના 10 થયા. હું ચા દેવા ગયો તો આપણી શરૂઆત ત્યાંથી થઈ. આપણે નેદવાનું કામ હાલે છે. એક ફેરી નેદાઈ જાય એટલે પછી બહુ નેદ નહીં થાય. આ કાલે કેડી કરી હતી, એમાંથી ગાડી કાઢી હતી. એ ભારી હારતા હતા ને એટલે આડે ધડ. જો હરંગ આખો કેળો બની ગયો ને હે ને હવે આમાં વાવેતર થાય. આ બાટું વઢાઈ જાય અને ખડ કાઢી નાખવાનું છે આપણે. એના જાજા વરસ થઈ ગયા, આપણે 3-4 વરસ થઈ ગયા ખડ વાવ્યું ને. એટલે જો આ તો દવા મારી દીધી, આ ભરી ગઈ ને એટલું વાટવાનું બાકી છે. ખડ પાછું નવું વાવશું એટલે હું 3-4 વાર આનું વાઢ હોય એટલે લિમિટ. બાકી આપણી ભેંસ શિયાળી હતી, લગભગ પ્રમદી ભેંસ શિયાળી હતી. વીડિયો આપણે કાલે પોસ્ટ કર્યો હતો ને ભેંસ વેચાઈ ગઈ છે. આપણે એમાં વહેલી વ્યાઈ ગઈ એમાં ખબર ના રહી, નકર હજી એને વાર હતી અઠવાડિયાની. લગભગ ભરવા આજ આવવાના હતા, કંઈ આવે હવે. આ છે ભેંસ આપણી, એનો પાડો જો ઓલી મેરા બાંધો. પછી આ પાડી છે એ આ ભેંસની છે, આ પાડો છે એ આ ભેંસનો છે. એટલે મહિના દીની અંદર 3 ભેંસ વ્યાણી અમારી કેટલા વર્ષો પછી. અને બસ આજે ભરવા આવવાના હે, ક્યારે ભરવા આવે. ને કમેન્ટમાં બધા પૂછતા હતા કે કેટલું વેતર હતું, તો ત્રીજું વેતર છે આનું. અત્યારે આ સમયમાં છે ને ઘરાકી આમ ઓછી હોય, એટલે જોઈએ એવી હોય નહીં આ ટાઈમમાં, સાતમ આઠમમાં ચોમાસાની અંદર. ને એમાં પછી આપણી ભેંસ વ્યાઈ ગઈ હતી વહેલી, અઠવાડિયાની હજી વાર હતી, તો પણ 1.25 લાખ આવ્યા છે આના. આપણે એટલું કંઈ પૈસાનું કંઈ છે નહીં, કારણ કે આપણો જીવ હતો ને ઘરે જ ઉછેરેલી છે, લીધેલી પણ નથી. આપણે બધા ઢોર ઘરે ઉછેરેલા જ છે. ને આમ વેચવાની કે પાકી ગણતરી ના હોય, ધંધો તો કરતા નથી, પણ એમાં એવું હે ઢોર વધતા ગયા હતા. અત્યારે નાના મોટા થઈને 15 ઢોર છે. એટલે એટલા ઢોર પછી કેમ સાચવવા આપણે, પાછા પૂગી ન હોગીએ એટલામાં ખડ વાઢવું ને હાથે. આની મોરે પાડી દઈ દીધી, એ રાખ્યું હોત તો 16 ઢોર થાત. એટલે હવે આ બે મા દીકરો જવાના છે, હવે આજે જાહે લગભગ તો. ઉપલા ટાંકા એક ભરવો છે, કાયમ થોડું થોડું પાણી જાય, એટલે જો કનેક્શન એમાં જ છે. આ એટલો ભરવો હોય તો આમાં કનેક્શન. આ એક પ્લગ રાખ્યો મોટર રાખવા, પણ હજી એવું કંઈ કર્યું નથી. જ્યારે રાખશું તે પ્લગમાં ચડાવી દેવાનું. ને વહેલા જો આવી રીતે આપણે ટ્રાય કરીએ ચડી જાય તો.
આ જાંબુડી છે. હવે જવાનું આ રૂમમાંથી. પહેલાં એવું નહોતું, હવે આ નવો રૂમ બનાવ્યો એટલે એવું થઈ ગયું. સીડી આમાં લઈ લીધી એટલે હું હેલું જવાનું. મીંદડી આપણે કાઢીને મૂકી દીધી છે. આપણે આ માંડવીમાં હવે હાંકવાની થતી નથી, હવે પરવા હાંકશું. અત્યારે જો હેઠા મેં મારીને મૂકી દીધી ખોલીને, હવે બલૂન મારવા જવા અમારે. આ જૂની ખાંડણી હતી, આપણે આમાં ખાંડતા, હવે એનો યુઝ થતો નથી નવા ઘરે. ને આ ટ્રેક્ટરનું પાટિયું છે આપણે. હવે બલૂન ચડાવવા છે આપણે. કંઈક રેણું આવે ને કંઈક તડકો નીકળે એવું હે, આવે એટલે પલાળી જાય બધું. એટલે હું ભરત પૂગી ના શકે ને એટલે ટ્રેક્ટર જોડી દઈને ભરત કંઈ એટલામાં હાલી લી. એટલે હું બે ત્રણ ખેતર આમથી હાંકી નાખીએ ને ટ્રેક્ટરથી તો ભરતને હમું રહી. પાછું આ ખેતરે વાઢવા આવી ગયા, પરમદી આવ્યા હતા, માંથી બાકી હતો ને, ને પપ્પા હાથે હાંકી ગયા, ખાતર નાખીએ. હવે વાઢવામાં ઉકેલ થતો નથી એમાં. હેલો ભાઈ, ખડ વાઢીને આવી ગયા, ટ્રેક્ટરની જગ્યાએ મૂકી દીધું. ખડ વાઢ્યું 10 ભારી, થોડું નકર જાજુ. એટલે તડકો એ આજે હદ બાર તડકો હતો, એમાં માંડ માંડ પૂરું થયું આપણાથી. હજી ત્યાં હે પણ પરમદી જાઉં લગભગ. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ ત્યાં ને પાંચ આ બાજુ, દસક જેટલું થઈ ગયું.
તો ભેંસને આપણે છેલ્લો ખોળ દઈ દીધો, ખાઈ લીધો હે. ભરવા આવવું આવવું હશે કદાચ. હાંજક ટુકડા નીકળે તો તડકો બહુ હે ને. પછી અત્યારે 5:30 જેવું થયું તો એ ફૂલ તડકો હોય અત્યારે. હું ને ભાઈ વાઢવા નીકળ્યા. સવારે વાઢી તો લીધું, પણ એ બહુ ઢોર ખાતા નથી. એ તો આપણે હું હેઠો ચોખ્ખો કરવો હોય. કે જો આપણા મકાન આવે છે ને લૂક અત્યારે તડકાનો. ભાઈ એક મોટલો ભરીને જાય છે, હજી એટલું પૂરું કરી નાખું. એક જ વાઢવી હતી, પણ એ વિચાર્યું કે એટલું પૂરું કરી નાખીએ મોટલો હેઠો. એટલું માંડવીના પાટલા થોડાક સુકાય ને એવું હોય છે ને, હમણાં તો પાવી ગયો બે ત્રણ દીમાં આવો ના. આજ તો બહુ તડકો હે, આવો તડકો રહી તો પાવી પડે એમ છે, એટલે ચોખ્ખું થઈ જાય. આપણે ડાટા ને કને એક ડાટો અહીં છે ને એક ઉમણો હે. હાલો, પૂરું થઈ ગયું છે વાઢવાનું બે ભારી, હવે ઘરે જાય.
અમારો ઉતારી મૂકતો નહીં, અમને ક્યાંક હેરાન કરી.
આમાં શું હેરાન થાય?
ઓલીમાં એક જ નીકળી ગયો. બાયુનો વયો કરી દે. લક્ષ્મી દોરી ચલાવી.
બસ.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં. ગાંડી દૂર છે પાડા હારું.
એકદમ.
મુખ્ય બાપા.
હાલો, અંધારું થયું છે આપણે ને ભેંસ ભરી ગયા છે. એક કમી તો એની થાય, પણ કંઈ આપણે શું કરી શકીએ? અહીં રાખીને ચડાવી હતી. એની જગ્યા ખાલી દેખાવા માંડી, અહીં બાંધી હતી. એટલે આપણે ઓલું તો થાય ને કે એક ઢોર વીણી ગયો આપણા આટલા પરિવારમાંથી. હાલો, ટાંકો ભરવો હે, પછી વીડિયો કરીએ ખતમ.